ઘરના ટેન્શનમાં તો વધારે પીવાઈ ગયો. મારો દારો બગડે ચાલે, પણ સારું કોઈનો દારો બગડે નહીં તો સારું. હા, વચ્ચે ને વચ્ચે ઊભો હી લે, એટલું ઊભો રે.
રોમ રોમ ભાઈઓ.
મારું વધારે થઈ ગયું. હા, બે પેક મારું, આખું ગોમ મારું. હા, એ મારી ઢબુડી, મારો વાઘ. હે મારી ઢબુડી, રેડી. ગીત વગરમાંથી.
જાદુ ભર્યા રે કાન જો, હે કાન તારી રે મોરલડીમાં જાદુ ભર્યા, જાદુ ભર્યા રે કાન જો, તારી સંગાથે ગોપીઓની રાધા રાધા.
વાહ મારી રાણી. એ જવા દે, પેલા ઉભો કરે પેલા ભાઈને. હેડ હેડ.
લે લે, બચાવી યાર, દોડ. એટલે આ તો મરી ગયું કુ એવું લાગે.
મરી ગયો શું લ્યા? એ ભાઈ,
ભાઈ ઉભી રહે.
ઓય,
ઓય, શ્વાસ નહીં આવતો.
જતો લાગે નહીં.
જતો રહ્યો.
અલે હું થયું લે? લે આ તારી
એટલે લે ભાઈ, એક્સિડન્ટ કરીને આવી ગયો હાલ જ.
એ ગાડી વાળો એટલે દારૂડિયો તો જતો
નંબર લીધો ગાડી વાળાનો?
ઓ તા
રહ્યો, ગાય ગામે ચેડે ત્યાં પણ જતો રહ્યો.
લે આ તારી
હાથમાં નહીં આવ્યો.
રફો રફ આગતો તો
ફૂલ દારૂડિયો હતો.
બે ફોન
પોણી પોણી વીર.
ના જતો લે, ના ડાય લે, કેસ થાય આ તો ખબર હે પોલીસ વાળા.
ચશ્મા હારે, ચશ્મા હું તો લઈ લઉં.
ચશ્મા લઈ લે તું, બરાબર? કોઈ કહેતા નહીં કે આવું બધું હતું હો.
ના, ઘર લાગો.
જાણો તો આ તો બે ફોન ઓછમાં નહીં આવે આ તો.
કોણે તો રે
પોણી.
અરે આવ્યો, ફોનમાં આવ્યો, ફોનમાં આવ્યો.
હે આવ્યો, ફોનમાં આવ્યો, ફોનમાં આવ્યો, ફોનમાં આવ્યો.
એ ભાઈ ઉઠ ઉઠ તો ભાઈ ઉભરા, હું એકસો આઠ નો ફોન કરું. ભાવ
કરજે.
જાગે જાગ્યો.
એકસો આઠ નો ફોન કરું ભાવ, તમે કોઈ નહીં થાય.
ના ભાઈ,
કોક કહેવા માંગે.
બોલો બોલો બોલો
કોઈ જરૂર નહીં.
બોલો બોલો.
મારી વાત વાપરો, મારે જવાનો ટાઈમ થઈ ગયો.
હા
ના ના, હું હાલ જ એકસો આઠ નો ફોન કરું યાર.
એકસો આઠ બોલાવી.
ના, મારી વાત ધ્યાનથી વાપરો.
બોલો બોલો બોલો, લેજો ખોરામ લેજો આગળ.
હાલો.
અહીંથી વીસ કિલોમીટર દૂર દેદિયાસણ ગોમ,
બોલો બોલો.
હમ
દેદિયાસણ ગોમના શ્યામાળે સાવગીરી મહારાજનું મંદિર,
હા,
એની આગળ એક મોટું તળાવ, એની અંદર મારી જી એની અંદર મારી એક જાદુઈ મોરપીંછ હંતાડેલી, એ તમે ખોળી લેજો.
એ વાતો જતો જતો રે, મેલ દે મેલ દે મેલ દે, જતો રે.
પતી ગયું. જલ્દી.
આ તો મરતો જે આપણે ઉલ્લુ બનાવતો જ્યો.
ઓ હા
ઉલ્લુ બકાવતો છે.
મળતો માણસ કોઈ દાડો જુઠ્ઠું ના બોલે, એટલું યાદ રાખવાનું.
હા યાર હતા ને, એ તો હવે પોલીસ પોલીસ આવીને લઈ જશે. ખાલી પૂરા આપણા કેસમાં બોલ્યા પડવું પડે, પછી
હવ હવ
હો હેડો.
આપણે હલવાઈ ગઈએ.
હવ
અને એવું પેસી બેસી કોઈ હવાય નહીં, આ તો ઉલ્લુ બનાવીને જતો રહ્યો.
હા, તો હેડો ઘેર આવવાના.
એટલે હું ગયા તો બરાબર ખેતરમાં થોડું કોમમાં પતાઈને આવું.
હાર યાર.
પણ હારું એક વાત યાદ આવી ગઈ, મળતો મોને કદી જુઠ્ઠું ના બોલો. પેસી હશે તો ખરી. પેલા બે તો હવે ભૂલી જશી, મને એકલા પેસી ગોતવા ના હવા.
કાકા, પેલો મોણો કરોડપતિ હતો એવું લાગે મને.
હા,
પેસી હશે નક્કી. શું કેવું?
વાત સાચી હો. ખોટું તો મળતો મળે કદી ખોટું ના બોલે.
ના બોલો કદી.
સાચી વાત છે. એ કામ કરજો, આપણે પેલાને કેવું, આપણે બે નાખીએ. હેટ લો, હેટ હેટ.
હો યાર. ભલે આકા, હું તો થાકી ગયો યાર.
હલો, સાચી વાત છે યાર. પાંચ કિલોમીટર નેડ્યું હોય નીચે સાચી દસ કિલોમીટર જ છે. હવે એકવાર આ વિચાર કરો, આપણા હાથમાં જાદુ બેસ્યા છે, પછી આપણે કરોડપતિ માલા માલ થઈ જવો આપણે.
કરોડપતિ થઈ ગયું વાંચ્યું. હેડો તાર.
રે રે રે.
આ બે જણા વાતો કરી કે જાદુ પેસી હે. બરાબર, આ હમણાં પીસો કરવા દે મને. તો દેદિયાન ગામમાં સાવગીરી મહારાજનું મંદિર હે, તો મેં જોયું.
ના ઉઠાવાય લે, ભગવાન માથે રાખ.
અલ્યા ઉઠાઈ લે જાદુ પેસી, પછી આપણે પાછું મેલી આપે તો લઈ લેવી હે.
તો ઉઠાય તો હું ઉઠાવું ક્યાં?
ઉઠાઈ લે. એ તાલા લઈ લે કે ઉઠાઈ હું લે હેડી.
એટલે ચાલ
જા દે જા દે જલ્દી, હું બેસો.
લે બે જા.
જા દે.
હે
અલે એ તો પડી ગયો લે, ભરે લે.
લે મુએ પડ્યો.
ઉભો થા, ઉભો થા. જલ્દી આ પેસી જા, જાદુ પેસી લઈ લેવાની.
ઓ ઓ જલ્દી આ સાયકલ પંચર મિલ દે.
જલ્દી ઉભો થા. સાયકલ નાક પડતી લે, હાથ દોર.
હે
મને ડાળમાં કારું લાગે આ બે જણાનો. વહી શોર્ટકટ રસ્તો હોય ને એ પેલા એમને પહોંચી જવું કે મેં જોયું જ છે. હવે તો પહોંચેલો હું એકલો. હવે તો આઠ કિલોમીટર જ જોયું સાવગીરી મંદિર. પેસી તો કોઈને લેવા દેવી નહીં, બે અમારી કોઈને રે. હું ના લઈ લઉં.
ચાલો છે લાજી હે કે કેટલા આવ્યો એ ખબર નહીં. મને તો જબ્બર થાક લાગ્યો. ભલે હતા તો થાક લાગ્યો, મને એક દોરની ખાલી પેસી હાથમાં આવી ગઈ ને તો આખા ગોમમાં રારો પર આવી. કોઈને ગોઠવું નહીં, કોઈને ગોઠવું નહીં. ઉધરો ના કાઢી બાજુ પાઉ મોહન
અરે ઉભરે ઉભરે, શું તોડી હી? હે
તો નહીં, હું તો ખાલી વહીથી નીકળ્યો તો જ
ના ના, તોડતો તો ને
ના ધોરે નહીં હું.
ચમ હની રાડે પડાવો ગમો.
કોઈ નહીં, એ તો ગાડી લાવવાની નવી.
કાકા બરાબરની તરત લાગી, ઘોઘડો ઉકાઈ ગયો દોડી દોડી.
એટલે તરસ તો મેલાજી મને લાજી છે, પણ આજુબાજુ હા પેલો હવા દેખાડો ના થઈ ગયો જો. પાણી પી લેડો.
હાલે
હેડો. અલે મેં લે પેસી લે પેસી તું મરી જાવ. હોમું તો જો, ખાલો તો જો.
ભલે હસ્યા વગર તું ગાઢ નહીં યાર, જલ્દી કાઢજે મને.
તું તો મને પડે લે. અલે તો મને પાડી લે.
લે હડતાલ.
અરે પેલાથી વાજુ તો નહીં ને?
ના નહીં વાજુ, થોડું વાજુ છે.
હા તો ફોન મને પીવો હવે, તારે આખું નહીં હવે.
હા કોણી જોવા દે.
એટલે પાણી પીવા દે, રવા દો કે યાર. એટલે પાણી પીવા દે, ભમે ચૂક્યું બેસીને બેસીને તમારું
લે પેલો હોમો રોડ દેખાજો.
હાઈવે.
ઓવા ઓળખ હા, રોડ આવી ગયો.
જય છે મેલાજી નહીં હવે તો.
મંદિર કેટલા છે હવે?
હા, હવે ચડી ગયો, મંદિર આવી જા હવે.
આવી જાય હેડો.
આવી જા હેરો.
હા, થાકી ગયો. હે ગણપતિ મંદિર, જય ગણપતિ. મને દેદેસન ગામનો રસ્તો બતાવો. દેદેસન ગામનો બોર્ડ, સાવગીરી મહારાજની ધજા, એના પાછળ જ તળાવ.
હા મેલાજી, સાગી મારું મંદિર તો આવી ગયો.
હા,
દેદેશ જો, દેદેશ ગોમે આવી ગયો, ધજા દેખાય.
ધજા દેખાય, સાચી વાત.
હવે તળાવ તો ક્યાં છે? તળાવ ખોલવું પડશે.
હેડો તાન.
તમે એ પેસી પેસી નું કરતા હતા કો?
ના, એ તો નવી ગાડી લાવવાની એની વાતો કરતો હતો હું તો.
ના ના, મને દાળમાં કાવ લાગે. સાચી સાચું કહી દો.
તમે કોઈ કહેવા જ નહીં.
ના, કોઈ નહીં કહું છે.
જોવા આમ હું જતો તો ખેતરમાં, એક ભાઈનું થયું એક્સિડન્ટ. એ મરતા મરતા એવું બોલીને ગયો કે દેદ્યાન ગોમ અને સાવગી મહારાજનું મંદિર અને એમાં પાછું એના પાછળ તલાવ અને એના અંદર જાદુરી મોર પીંછ.
જાદુ મોટી જ.
હા,
એટલે હું વાત કરો યાર, જાદુ હે?
જાદુરી. હા, મેં જોઈ નહીં તમારા ગોળે. મુએ મરતો મોને જૂઠું ના બોલે, તમને ખબર જ.
હા, એ તો વાત સાચી, પણ હું કહું મને અડધો ભાગ આલો પડે.
હા,
મેં જોયું સાવગીરી મહારાજનું મંદિરે જોયું, તળાવ જોયું, એક એક રસ્તાની મને ખબર હ.
તમે ખાલી મને કરોડપતિ બનાવી દો, બીજું મારે કોઈ જોતું નહીં.
મને અડધો ભાગ આલવો પડે હો.
હા, પેશી તમે જ રાખજો, ખાલી મને કરોડપતિ બનાવી દો.
હા, મારો અડધો ભાગ.
તમે જોયું હોય ને?
મેં જોયું, એક એક રસ્તા જોયા. હેડો, હું બતાવું છું જો.
હા, જોયું હોય ને? સાચું કહેવાય ને?
હા, ફાઇનલ ફાઇનલ જોયું, ફાઇનલ ફાઇનલ જોયું મેં ફાઇનલ.
મજાક નહીં કરતા ને તમે?
એક વાર ખાલી પ્યાસી હાથમાં આવી જવા દે, પછી તો જોઈ ન તોય મેલીને નાહી જવું.
જબ્બર થાક લાગ્યો હો.
અરે હું ઢીલો પડી આમ હેડ ઉતારો.
તમે કે યાર મેં બધું જોયું, હજુ સુધી પહોંચાય નહીં આપણે.
અરે તું આમ નજર નાખ, પેલું દિવ્યા ગામનું બોર્ડ અને પેલું જો મંદિર સાવગીરી મહારાજ નું જો, અને એના પાછળ તળાવ.
એના પાસે તલાવ.
ઓવા.